Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર hyundai Santro car આવેલ છે, જે મિત્રો વન ઓનર કાર છે અને મિત્રો, માત્ર 1,60,000ની કિંમતમાં આ સેન્ટ્રો કાર વેચવાની છે. પ્યોર પેટ્રોલ કાર છે અને મિત્રો, કાર માત્ર 1,60,000ની કિંમતમાં વેચવાની છે. તો મિત્રો, કાર ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર અને કેવી કન્ડિશન છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો સેન્ટ્રો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે Hyundai Santro કારની મોડલની, તો મિત્રો, 2006નું મોડલ છે અને મિત્રો, સેન્ટ્રો કાર વન ઓનરમાં છે. મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ શકો છો, tip top condition, pure petrol engine. મિત્રો, કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, આગળના બે તમને વિન્ડો મળશે, પાછળના નોન વિન્ડો મળશે. તો મિત્રો, કારમાં તમને વીમો રનિંગ જોવા મળશે, બે ચાવી સાથે જોવા મળશે, ટાયર નવા જોવા મળશે. મિત્રો, ગોલ્ડન કલરમાં કાર છે. મિત્રો, તમે કારની કલર કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, કાટછડો ક્યાંય પણ કારમાં તમને જોવા નહીં મળે. મિત્રો, લુકવાઇઝ ગુડ કન્ડિશનમાં કાર જોવા મળશે, કંપની રેકોર્ડ સાથે જોવા મળશે. મિત્રો, હાલમાં વીમો પાર્સિંગ રનિંગ છે. તો મિત્રો, આ કારની આપણે વાત કરીએ, માલિકનો મોબાઈલ નંબર અને કિંમત ક્યાં જોવા મળશે, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે Hyundai Santro કારના માલિકની, તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે અને મિત્રો, શબ્બીરભાઈ આ સેન્ટ્રો કારની કિંમત રાખેલી છે માત્ર 1,60,000. તો મિત્રો, શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92740 53335. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે મિત્રો, અને 1 લાખ અને માત્ર 60,000 રૂપિયા કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર જોવા મળશે. તો મિત્રો, નામ શબ્બીર ભાઈ, શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ hyundai Santro car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો, તમે શબ્બીરભાઈનો કોન્ટેક કરી શકો છો અને શબ્બીરભાઈનો કોન્ટેક કરી અને કાર જોવા જવા વિનંતી, જેથી તમને સ્થળ ઉપર શબ્બીરભાઈ મળી જાય. જય વછરાજ.